valinath મંદિરે મંત્રી ઋષિકેશભાઈ પટેલે અભિષેક કર્યો. આજે 9 જાન્યુઆરીના રોજ સાંજે 4 કલાકે somnath swabhiman parv અન્વયે ગુજરાતના પેટ્રોકેમિકલ મંત્રી ઋષિકેશભાઈ પટેલે તરભના valinath મંદિરે અભિષેક કરીને દર્શન કર્યા છે. સોમનાથમાં ચાલી રહેલા ભવ્ય પ્રસંગને લઈને સમગ્ર ગુજરાતના જાણીતા શિવ મંદિરોમાં અખંડ ધૂનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મંત્રી ઋષિકેશભાઈ પટેલે ખાસ હાજરી આપી હતી. અભિષેક કર્યા બાદ શિવધૂન પણ બોલાવી તેમાં પણ ભાગ લીધો હતો. વિવિધ ભજન મંડળો દ્વારા 72 કલાકની અખંડ ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ઋષિકેશભાઈ પટેલની સાથે નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, વિસનગર પ્રાંત અધિકારી વિકાસ રાતડા અને ભાજપ કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો સાથે જ ઋષિકેશભાઈ પટેલે પોતાની પ્રતિક્રિયા પણ આપી છે.
1026 હિન્દુ સંસ્કૃતિના આસ્થા ઉપર જે કઠોરાઘાત થયો હતો, 1000 વર્ષના ઇતિહાસ પછી પણ આપણી આસ્થા અને સનાતન સંસ્કૃતિને કોઈ ભૂસી શક્યું નથી. આપણે આભાર પણ માનીએ સરદાર વલ્લભભાઈ પટેલનો. 1947માં એ જ સમુદ્રના જળની સાક્ષીએ એમને પ્રણ લીધું હતું કે સોમનાથ મંદિરનું પુનઃનિર્માણ કરી અને જે આસ્થા અને સંસ્કૃતિ આપણી છે, ભગવાન સોમનાથની આસ્થા સમગ્ર હિન્દુસ્તાનની અંદર, સમગ્ર ભારતની અંદર લોકોના મનમાં અતૂટ શ્રદ્ધાને બળ પૂરું પાડવા અને અત્યારે પણ જ્યારે પ્રધાનમંત્રી મોદી સાહેબ ટ્રસ્ટના ચેરમેન શ્રી છે, અનેકવિધ કાર્યો અને એનું પુનઃનિર્માણ મંદિર સિવાયના બાકીના વિસ્તારનું પણ એમને હાથ ઉપર ધર્યું છે. સમગ્ર ભારતની, સમગ્ર વિશ્વની અંદર પવિત્ર યાત્રાધામ તરીકે એનો વિકાસ કરી વધુને વધુ આસ્થાળુ અને શ્રદ્ધાળુ ત્યાં આવે એ પ્રકારની વ્યવસ્થા ત્યાં થઈ રહી છે.
સનાતન ધર્મને કોઈ સંદેશ આપવા માંગશો?
સનાતન ધર્મ એ ખુદમાં સનાતન છે. ક્યારે ઉદ્ભવ્યો અને આજ સુધીમાં સનાતનને હજુ સુધી ઘણા બધા પ્રયત્નો થયા અને છતાં પણ એને કોઈ નષ્ટ કરી શકે એવું પેદા થયું નથી. સનાતન એ આસ્થાનો વિષય છે, સંસ્કારનો વિષય છે અને શ્રદ્ધાનો વિષય છે. અને જ્યાં શ્રદ્ધા હોય, આસ્થા હોય અને સમગ્ર દુનિયાને પોતાનું ઘર માનવાવાળો, વસુધૈવ કુટુંબકમ માનવાવાળો આ સનાતન ધર્મ આવતા સમયની અંદર પણ હજુ પણ વિશ્વની અંદર પોતાની વિચાર, પોતાની જે અંદર રહેલી શક્તિઓ અને ઓમ બોલતાની સાથે બ્રહ્મનો નાદ થાય અવકાશની અંદર પણ, અને બ્રહ્મ એ શક્તિનો ઉર્જાર છે, એ શક્તિના ઉર્જારને ક્યારેય કોઈ ખતમ ન કરી શકે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.